કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે પ્રભુ હું આવ્યો તારે દ્વારજી, આવ્યો તારે દ્વાર મારે તારો છે આધાર. પ્રભુ આવ્યો તારે દ્વારજી. કર જોડીને કરો વિનંતી, સાંભળજો સર્જન હારજી. કર જોડીને કરો વિનંતી, સાંભળજો સર્જન હારજી. નથી કેવું પણ કેવું પડે છે, નથી કેવું પણ કેવું પડે છે, એનું દિલમાં દુઃખ અપાર. પ્રભુ હું આવ્યો તારે દ્વારજી. હરિ હું આવ્યો તારે દ્વારજી. અટપટું ને કામ અઘરું નથી આવતો એનો પારજી. અટપટું ને કામ અઘરું નથી આવતો એનો પારજી. હાય હા કરી માથું હલાવે, હાય હા કરી માથું હલાવે, કરે નહીં કામ લગાર. પ્રભુ આવ્યો તારે દ્વારજી. હરિ હું આવ્યો તારે દ્વારજી. સ્વાર્થીયો સંસાર સઘળો એની રીતિ નીતિમાં ફેરફારજી. સ્વાર્થીયો સંસાર સઘળો એની રીતિ નીતિમાં ફેરફારજી. વાણીને વર્તન બેઉ જુદા, વાણીને વર્તન બેઉ જુદા, બોલીને ફરી જનાર. પ્રભુ હું આવ્યો તારે દ્વારજી. હરિ હું આવ્યો તારે દ્વારજી. હું શું તારો તેથી કહું છું, તારી આશા છે ઉરે અપારજી. હું શું તારો તેથી કહું છું, તારી આશા ઉરે અપારજી. જાણે છે મારું દુઃખ સઘળું, જાણે છે મારું દુઃખ સઘળું, કરતા હરતા તું કીર્તાર. પ્રભુ આવ્યો તારે દ્વારજી, હરિ હું આવ્યો તારે દ્વારજી. નાનું ભરાડને નિતય ઉઠીને દુઃખ છે ભારો ભારજી. નાનું ભરાડને નિતય ઉઠીને દુઃખ છે ભારો ભારજી. અધ વચ્ચે નાવડી અટકી, અધ વચ્ચે નાવડી અટકી એને કરી દે તું ભવ પાર. પ્રભુ હું તો આવ્યો તારે દ્વારજી, હરિ હું તો આવ્યો તારે દ્વારજી. પોતાના અંતરની વાત નાનુભાઈ કહે છે ભગવાનને કે હવે આપણે જ્યારે અમુક ઉંમર થાય ને ત્યારે પ્રાર્થના ખરેખર ભગવાનને જ કરવાની હોય, બીજા કોને દરવાજે જશું કયો, કારણ કે સંસાર તો બધો સ્વાર્થથી ભરેલો છે. તો પ્રભુને વિનંતી કરે છે નાનું ભરાડભાઈ કે કર જોડીને કરું વિનંતી, સાંભળો સર્જન હારજી. પ્રભુ તને હાથ જોડી વિનંતી કરું છું, સાંભળો, નથી કેવું પણ કેવું પડે, એનું દિલમાં દુઃખ અપાર. તને શું કહું, કારણ કે તને તો બધી અંતર્યામી છો એટલે તમને બધી ખબર છે. છતાં પણ કેવું નથી, પણ અંદર વધારે દુઃખ થાય ને તો બીજે તો ક્યાં કહેવા જાય પ્રભુ, તો તારી કને જ ગાઈને. હંમેશા વિનંતી કરવી હોય, પ્રાર્થના કરવી હોય તો પ્રભુ કને કહે. તમારા જે કાંઈ સુખ દુઃખનું જે કાંઈ હોય, કેવું હોય તો દુઃખનું વર્ણન પરમાત્મા કને જ કરાય, પ્રભુને જ કહેવાય. બાકી બીજે ક્યાંય ગાવાથી કોઈ આપણું દુઃખ મટાડવાવાળું નથી. પ્રભુ મટાડી નહીં શકે, પણ પ્રભુ હિંમત આપશે, આપણા દુઃખોને સહન કરવાની શક્તિ ભગવાન આપશે. અટપટુને કામ અઘરું નથી આવતો એનો પાર. આ સંસારના કામ એવા અટપટા ને અઘરા છે કે એનો કોઈ પાર જ ના આવે. આ કરી લઉં, આ કરી લઉં, આ કરી લઉં, આમ જ સંસાર યોજાયો. હાય હા કરી માથું હલાવે, કરે ન કામ કોઈ લગાર. હા વાંધો નહીં, તમારું કામ થઈ જશે, પણ કોઈ કરતું નથી, ખાલી હાય હા કરે છે. સ્વાર્થીઓ સંસાર સગળો, એની રીતિ નીતિમાં ફેરફાર. આખો સંસાર તો કે સ્વાર્થીઓ છે, બોલશે આમ ને કરશે આમ, એની નીતિ રીતિમાં બધામાં ફેરફાર. વાણીને વર્તન બેઉ જુદા, બોલીને ફરી જનાર. શું કરું પ્રભુ, આ જગતમાં વાણી બીજી ને વર્તને બીજું. વાણીથી આપણને બીજું કાંઈ કહેશે ને પાછું વર્તન બીજું જ કરશે. પાછા બોલીને ફરી જશે કે ના ના મેં તો નહોતું કીધું આવું.
હું શું તારો તેથી કહું છું પ્રભુ, કારણ કે આપણો હકીકત માનીએ તો આપણો સગો વાલો છે કે પરમાત્મા એક જ છે. આ સંસાર તો સ્વાર્થીઓ છે. હું શું તારો તેથી કહું, તારી આશા છે ઉરમાં અપાર. પ્રભુ મને બહુ આશા છે, તું મારો છે એટલે તને મારી વાત બધી કહું છું. જાણે છે મારું દુઃખ સઘળું, કરતા હરતા તું કીર્તાર. આપણા સુખ દુઃખનું બધી પરમાત્માને ખબર છે. તો જ્યારે ગાવાની ઈચ્છા થાય, બહુ સહન ન થાય, ત્યારે કે પરમાત્માના મંદિરમાં યા તો ઘરમાં નાનું મંદિર હોય એના કને જઈને કહેજો. આ નાનું ભરાડ આપણને શીખવાડે છે આના દ્વારા. નાનું ભરાડને નીત ઉઠીને દુઃખ છે ભારો ભાર છે. હે તને કેવું નથી મારે, છતાં પણ હવે દુઃખ બહુ પડે એટલે તને કહેવાય જાય, એટલે મને બહુ દુઃખ થાય છે કહેતા. અધવચ્ચે નાવડી અટકી એને કરી દે ને બહુ પાર. હે પ્રભુ હવે અધવચ્ચે નાવડી અટકીશ, ઉંમરવાળા થઈ ગયા, તો હવે તું બહુ પાર કરી દે. આ નાનું ભાઈ પોતાના ઉપર ભજન લઈને કીધું, પણ આપણે બધાને એના દ્વારા શીખવા મળે એવું એ ભજન છે, એટલે મેં તમારા સામે મૂક્યું. ગમે તો સાંભળજો. કૃષ્ણ કનૈયા લાલ કી.